Bharuch એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીની એક કંપનીમાંથી એંસી કિલો કેમિકલ પાવડરની ચોરીના મામલે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓને ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખ્વાજા ચોકડી નજીક આવેલા શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝમાં ચોરીની ઘટના સામે આવી હતી. છેલ્લા ત્રણ મહિનામાં અજાણ્યા શખ્સોએ રૂપિયા એક પોઈન્ટ છોતેર લાખની કિંમતના એંસી કિલો કેમિકલ પાવડરની ચોરી કરી હતી. ત્યારે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ ભરૂચ એલસીબીએ તપાસ હાથ ધરી હતી. પોલીસે હાલ આ મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ પકડાયેલા આરોપીઓમાં અર્જુન યાદવ, બાદલ યાદવ અને રણજીત કુંવરનો સમાવેશ થાય છે. એલસીબી પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતનો સિત્તોતેર કિલો કેમિકલ પાવડર જપ્ત કર્યો હતો. આ ઉપરાંત રૂપિયા વીસ હજારની કિંમતના બે મોબાઈલ ફોન પણ કબજે કર્યા હતા. કુલ રૂપિયા એક લાખ નેવ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ કેસમાં પ્રભાવ મંડલ નામના એક આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.